નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા જીઆઈડીસીની શિવ પેકેજિંગ કંપની બહાર પાર્ક કરેલી બાઇકોમાંથી એક બાઇકને ઉઠાવી તસ્કરો કરતા બાઇક ચોરીના CCTV સામે આવ્યા. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ શિવ પેકેજિંગ કંપનીમાં કામદારોની બાઇક કંપની બહાર ખુલ્લામાં પાર્ક કરવામાં આવે છે, ત્યારે જીઆઈડીસીમાં G J zero six H R five seven six one Hero કંપનીની પેશન પ્રો જે અરવિંદભાઈ સનાભાઈ પરમાર, રહેવાસી કછોટા, તાલુકો વાઘોડિયાનાઓની બાઇકની રાત્રિ દરમિયાન બાઇક પર આવેલ બે અજાણ્યા ચોરો લોક તોડી અન્ય બાઇકથી ધક્કો મારી ચોરી કરતા CCTV ફૂટેજ હવે સામે આવ્યા છે. સીસીટીવીમાં ઘટના જોતા ચૌદ ચાર બે હજાર પચીસના રાત્રિના પોણા અગિયાર વાગે બે વ્યક્તિ બાઇક ચોરી ખંધા રોડ તરફ જતા સ્પષ્ટ દેખાય છે. જો કે બાઇક ચોરો અંગે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલ છે. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.